સુરતની લાજપોર જેલમાં કેદીઓ માટે હાઈટેક રેડિયો સ્ટેશન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં જેલનો કેદી જ રેડિયો જોકી તરીકે સવારથી લઈ સાંજ સુધી દેશ દુનિયાના સમાચારની સાથે મનોરંજન પ્રસારિત કરે છે.
સૌ કોઈને ખબર છે કે ગુના કરેલ આરોપીઓને જેલમાં મોકલવામાં આવે છે, જેમાં આરોપીઓને ચારેય બાજુથી બંધ જેલની અંદર રાખવામાં આવે છે, જેથી તેઓ પોતાના પાપોનું પશ્ચાતાપ કરી શકે. પરંતુ સુરતમાં આવેલ લાજપોર જેલની અંદરનો માહોલ અન્ય જેલો કરતાં અલગ જ છે. સુરતની લાજપોર જેલમાં કેદીઓ માટે રોજગાર તથા શિક્ષણની સુવિધાઓ તો છે જ, પરંતુ કેદીઓને મનોરંજન આપવા રેડિયો સ્ટેશન પણ ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં રેડિયો જોકી તરીકે જેલના કેદીઓ જ ત્યાં અન્ય કેદીઓનું રેડિયો સ્ટેશન દ્વારા મનોરંજન કરે છે. જેલમાં સ્પીકરના માધ્યમથી રેડિયો સ્ટેશન દ્વારા રોજ સવારે કેદીઓને આરતી સંભળાવવામાં આવે છે, ત્યારબાદ આખો દિવસ દેશ દુનિયાના સમાચારો પ્રસારિત કરવામાં આવે છે. તો સાથે જેલના કેદીઓ દ્વારા લખવામાં આવેલ ગીતો, રચનાઓ, કવિતાઓ, શાયરી, સાહિત્ય પણ રેડિયો સ્ટેશન પર પ્રસારિત કરી કેદીઓનું મનોરંજન કરવામાં આવે છે. તો જેલમાં થતા કાર્યક્રમોનું પણ આ રેડિયો સ્ટેશન દ્વારા પ્રસારણ કરવામાં આવે છે.
રેડિયો પ્રિઝન એક એવી વ્યવસ્થા છે કે અહીંયાથી બંદીવાન દ્વારા જ ઓપરેટ થાય છે અને સમગ્ર જેલમાં તે તેના સ્પીકરના માધ્યમથી કનેક્ટ હોય છે અને સવારથી લઈ સાંજ સુધી અલગ અલગ મ્યુઝિકથી મ્યુઝિકને એ બધું વગાડવામાં આવે છે. આ ઉપરાંત ગીતો સવારે સવારે શરૂઆત થાય ત્યારે આરતીથી શરૂઆત થાય છે. ત્યારબાદ ન્યૂઝપેપરની હેડલાઇન બંદીવાન દ્વારા રેડિયો પ્રિઝનના માધ્યમથી વાંચવામાં આવે છે. કોઈ સ્પેશિયલ દિવસ હોય તો એ દિવસે બહારથી ફેકલ્ટીને પણ બોલાવીને એ દિવસનું શું ઇમ્પોર્ટન્સ છે તે બાબતે સમગ્ર જેલમાં તમામ બંદીવાનોને સમજ આપવામાં આવે છે. મોટિવેશનલ લેક્ચર પણ રાખવામાં આવે છે. આમ રેડિયો પ્રિઝનના માધ્યમથી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે.
કેટલા આરજે છે અને કોણ આરજે બન્યું છે આ ટીમમાં?
એ અમારા બંદીવાન હોય છે એ જ બધી પ્રવૃત્તિ કરતા હોય છે ત્યાં.